અંકલેશ્વરમાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કરાયું ભવ્ય રેલીનું આયોજન. નવ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવણી કરાય છે, ત્યારે જળ, જંગલ અને પ્રકૃતિ પૂજનના હિમાયતી આદિવાસી સમાજ દ્વારા ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ, જે નિમિત્તે અંકલેશ્વર આદિવાસી સમાજ દ્વારા પણ સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરાયું. આ વિશાળ રેલીનો રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી પ્રારંભ કરાયો. સાથે જ પરંપરાગત પહેરવેશ સાથે વાજતે ગાજતે નીકળેલી રેલી શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ ભરૂચી નાકા ખાતે આવેલ બિરસા મુંડાની પ્રતિમા ખાતે સંપન્ન થઈ. આગેવાનોએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા. આ રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો અને સભ્યો જોડાયા. ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને અમુક બંદોબસ્ત વચ્ચે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો જોડાયા હતા. સાથે જ રાજકીય ભેદભાવ વગર તમામ પક્ષના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને વિશ્વ આદિવાસી સમાજની રેલી યોજી.
જય જોહાર, જય આદિવાસી. આજે નવમી ઓગસ્ટ ઓગણીસો ને બ્યાસી માં યુનો દ્વારા જીનીવામાં યુએનની સભામાં આદિવાસીઓને એક દિવસ આપવામાં આવ્યો. એમની સંસ્કૃતિ, એમનું ખાનપાન અને એમની રહેણી કરણી અને પ્રકૃતિ સાથે જોડાયા એના માટે એક દિવસ આપવામાં આવ્યો છે. એ નવમી ઓગસ્ટ એ અમે આજે સૌ અંકલેશ્વર હાંસોટના સૌ લોકો ભેગા મળી ને આજે અંકલેશ્વર ખાતે ઉજવણી કરી છે. સ્ટેશનથી ભરૂચી નાકા સુધી પગપાળા રેલીનું આયોજન કરીને જઈ રહ્યા છે. જય જોહાર, જય આદિવાસી.